મિત્રો, શિક્ષણ પણ ગુજરાત મોડલમાં એક વેપાર બની ગયું છે. વીજળીમાં ફ્યુઅલ સરચાર્જના નામે લોકોને જેમ લૂંટાય છે, એમ શિક્ષણમાં આપણા પડોશી રાજ્ય રાજસ્થાન સાથે જ જો સરખામણી કરીએ તો ગુજરાતમાં ખાનગી શાળાઓને દર વર્ષે ફી વધારાની મંજૂરી મળે છે. રાજસ્થાનમાં ત્રણ વર્ષ સિવાય ફી વધારી શકાતી નથી. એવી જ રીતે રાજસ્થાનમાં વાલીઓની પ્રતિનિધિત્વ ફી વધારાની સમિતિમાં છે, ગુજરાતમાં વાલીઓનો કોઈ અવાજ સમિતિમાં નથી. વાલીઓને ચોક્કસ જગ્યાએથી સ્ટેશનરી ખરીદવાની ફરજ ગુજરાતમાં પાડી શકાય છે, રાજસ્થાનમાં નથી પાડી શકાતી. શિક્ષણ છે ભારતીય જનતા પાર્ટી માટે એક વેપારનું માધ્યમ બની ગયું છે. ભારતીય જનતા પાર્ટીને કોઈ રસ નથી કે ગુજરાતના વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવે અને જીવનમાં આગળ વધે. એમનો એકમાત્ર હેતુ શિક્ષણના વેપારમાંથી વધુમાં વધુ નફો કેવી રીતે કમાઈ શકાય, વાલીઓનું લોહી કેવી રીતે ચૂસી શકાય એના ઉપર છે. શિક્ષણ, આરોગ્ય અને વીજળી ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ધીકતો ધંધો છે અને એમાં ગુજરાતના વાલીઓ પીસાઈ રહ્યા છે. ગુજરાતના વાલીઓએ, ગુજરાતના નાગરિકોએ જાગવાની જરૂર છે.